Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાતમ આઠમની સ્પેશિયલ વાનગી બનાવીશું, જેને આપણે વાનવા અથવા તો fafra કહે છે. બનાવવા ખૂબ જ ઇઝી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા વાનવા આજે આપણે શીખીશું. તો બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ વાનવા બનાવીશું. વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો અને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. વાનવા બનાવવા માટે સૌપ્રથમ આપણે વાટકાના મેઝરમેન્ટથી એક વાટકા જેટલો ચણાનો લોટ લેશું. જ્યારે પણ આપણે ચણાનો લોટ લેતા હોય છે તો તેને હંમેશા ચારીને જ યુઝ કરવો. તો આપણે પહેલાં આ રીતે મોટી ગળણી રાખી અને ચણાના લોટને પહેલાં આ રીતે ચારી લેશું. ચમચીની મદદથી આપણે લોટને ચાળતા જઈશું. હવે બીજી વખત લોટ એડ કરશું ત્યારે તેમાં થોડોક આપણે મેંદાનો લોટ એડ કરશું. તો 1.5 ચમચી જેટલો આપણે મેંદાનો લોટ લેશું. અહીંયા તમારે અડદનો લોટ લેવો હોય તો તે પણ લઈ શકો છો. ઘણી વખત ઘરમાં અડદનો લોટ હોતો નથી એટલે આપણે તેમાં મેંદાનો લોટનો ઉપયોગ કરેલ છે. તો બસ આ રીતે લોટને પહેલાં ચારી લેવાનું અને તેમાં રહેલા ગઠ્ઠાને દૂર કરી દેશું. રેડી કરેલા આ લોટમાં આપણે મસાલા એડ કરીશું. તો ચપટી હળદર, ચપટી હિંગ અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. સાથે સાથે અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. હવે તેનો મેન ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે અજમા. તો 1 ચમચી જેટલા આપણે અજમાને હાથમાં લઈ અને આ રીતે બંને હાથેથી તેને ક્રશ કરી લેશું. આ રીતે હાથેથી ક્રશ કરીને અજમા એડ કરવાથી તેમાં રહેલી અજમાની સુગંધ છે તે ખૂબ જ સરસ આવે છે. હવે આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરશું. અહીંયા તેલનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખવાનું એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે બહુ જ મોણ નાખવાનું નથી, ફક્ત અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેલનું મોણ નાખ્યા પછી મસાલાને લોટ સાથે સારી રીતે મિક્સ કરી હવે હાથમાં થોડું થોડું પાણી લઈ અને આપણે લોટ બાંધી લેશું. આ લોટ બાંધતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું હોય છે. ચણાના લોટમાં થોડું પણ જો પાણી વધારે પડી જાય છે તો તે નરમ બંધાય છે. તો આપણે ફક્ત 3 ચમચીમાં જ આપણો કઠણ લોટ બાંધીને રેડી કરી લીધો છે. તમે તેની થિકનેસ પણ જોઈ શકો છો. હાથમાં થોડુંક તેલ લઈ અને તેને આ રીતે સારી રીતે બાંધી લેશું. તો અહીંયા લોટ આપણો બંધાઈને રેડી છે. તેની થિકનેસ તમને બતાવું છું. તો આવો કઠણ લોટ આપણે બાંધવાનો હોય છે વાનવા માટે. હવે તેને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો આ રીતે ઢાંકી અને તેને 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. તો 15 મિનિટ થઈ ગઈ છે અને લોટ આપણો થોડોક સોફ્ટ થઈ ગયો છે. હવે આ લોટને આપણે એકવાર ફરીથી આ રીતે હાથેથી એકદમ મસરી લેશું, જેથી કરીને સરસ એક બાઇન્ડિંગ આવે. તો આ રીતે તમારે 2થી 3 મિનિટ લોટને હાથેથી સરસ મસરી અને લોટને એકદમ સોફ્ટ બનાવી લેવાનો. તો અહીંયા આપણો લોટ સોફ્ટ થઈને રેડી છે. તેને બે ભાગમાં હવે આપણે ડિવાઈડ કરી લેશું. એક ભાગને સાઈડમાં મૂકી અને એક ભાગને આપણે આ રીતે હાથેથી પહેલાં વણી લેશું અને પછી ચાકુની મદદથી એક સરખા ભાગમાં તેને આ રીતે કટ કરી લેશું. બધા લોટમાંથી આ રીતે આપણે પહેલાં લુવા રેડી કરી લેશું. હવે પાટલા ઉપર આપણે થોડું તેલ લગાડશું અને એક લુવાને હાથમાં આ રીતે લઈ અને આ રીતે હાથમાં પ્રેસ કરીશું અને પછી વેલણની મદદથી તેને થોડું વણી લેશું. હવે આપણે મેંદાનું અટામણ લઈ અને તેમાં પૂરીને રગદોરી લેશું અને પછી વેલણની મદદથી તેને વણી લેશું. તો આ રીતે ઇઝીલી આપણી બધી પૂરી બનીને રેડી થઈ જશે અને આપણે વણતી વખતે તેને એકદમ પાપડ જેવી વણવાની. તો અહીંયા આપણી પૂરી વણાઈને રેડી છે. તેને સાઈડમાં રાખી દેશું. તમે તેની થિકનેસ પણ જોઈ શકો છો, એકદમ પાપડ ટાઈપની આપણે આ પૂરી વણવાની હોય છે. તો બસ આ રીતે આપણે પહેલાં બધા વાનવાને વણીને રેડી કરી લેશું.
આ વાનવાને તમે એકબીજા ઉપર રાખશો તો પણ ચોટશે નહીં. તો અહીંયા આપણે કોઈપણ પેપર કે લેવાની જરૂર નથી, ફક્ત થાળીમાં તેને સેટ કરતા જવાના. તો આ રીતે આપણે બધા વાનવાને વણીને રેડી કરેલ છે. અંદાજિત 20 વાનવા આપણા વણાઈને રેડી થયા છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં આપણે તેલ ગરમ કરીશું અને તેલને આ રીતે ચેક કરી લેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. ગરમ તેલમાં આપણે વણેલા વાનવાને એડ કરી દઈશું અને ચીપિયાની મદદથી આપણે તેને તળી લેશું. તો ફક્ત 2 સેકન્ડમાં જ આપણા વાનવા છે એ તરાઈને રેડી થઈ જાય છે. તો બસ તમારે ચીપિયાનો ઉપયોગ કરવાનો જ્યારે તરો ત્યારે. તો આ રીતે સેજ પીળા કલરનો વાનવો તરાઈ જાય એટલે તેને એક પ્લેટમાં લઈ લેશું. તે જ રીતે આપણે બધા વાનવાને એક એક કરીને તેલમાં તળી લેશું. તો બસ આ રીતે 2 વખત તમે ચીપિયાથી વાનવાને તેલમાં પલટાવશો એટલે વાનવો છે એ તળાઈને રેડી થઈ જાય છે. તો બસ આ રીતે તમારે તેને પ્લેટમાં કાઢતા જવાના. તળતી વખતે ગેસની ફ્લેમને લો જ રાખવાની અને તેલ ઠંડુ થઈ જાય તો તમારે ગેસની ફ્લેમને હાઈ કરીને બધા વાનવાને આ રીતે તળી લેવાના. તો રેડી છે સાતમ આઠમની સ્પેશિયલ વાનગી એટલે કે વાનવા. બાળકો અને મોટા સૌ કોઈના પ્રિય એવા વાનવા રેડી છે. તો સાતમ આઠમ નજદીક જ છે, તમે પણ સાતમ આઠમની આ સ્પેશિયલ વાનગી વાનવા ઘરે જરૂરથી બનાવજો. જો આજની રેસીપી તમને યુઝફુલ લાગી હોય તો શેર પણ જરૂરથી કરજો.